કચ્છના આડેસરમાં કુખ્યાત આરોપીના ગેરકાયદે અડ્ડા પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અયુબ અનવર હિંગરોજા અને નઝર મામદ અયુબ હિંગરોજાના અને આ સાથે જ બાલારૂપા કોળીએ સરકારી જમીન પર કરેલા બાંધકામોને પ્રશાસને ધ્વસ્ત કર્યા. અયુબ અનવર હિંગરોજાએ પાંત્રીસો સ્ક્વેર ફૂટ જગ્યા પર ગેરકાયદેસર બાંધેલ સાત ઓરડીની સાથે એક હોલને જમીનદોસ્ત કરી દેવાયો છે, જ્યારે કે નઝર મામદ અયુબ હિંગરોજાએ સરકારી જમીન પર બનાવેલા બે મકાનની સાથે એક દુકાન અને બાલારૂપા કોળીએ બાંધેલ એક મકાન પર પોલીસ બંદોબસ્તની સાથે પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું. અયુબ અનવર જેડા પર પંદર અને નઝર મામદ હિંગરોજા પર છ અને બાલારૂપા કોળી વિરુદ્ધ પોલીસ ચોપડે એકવીસ ગુના નોંધાયેલા છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અયુબ અનવર હિંગરોજા અને નઝર મામદ અયુબ હિંગરોજાના અને આ સાથે જ બાલારૂપા કોળીએ સરકારી જમીન પર કરેલા બાંધકામોને પ્રશાસને ધ્વસ્ત કર્યા. અયુબ અનવર હિંગરોજાએ પાંત્રીસો સ્ક્વેર ફૂટ જગ્યા પર ગેરકાયદેસર બાંધેલ સાત ઓરડીની સાથે એક હોલને જમીનદોસ્ત કરી દેવાયો છે.